તો રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં અહીંયા. તો ફાઇનલી આજે ત્રીજો દિવસ છે. તો ફાઇનલી અત્યારે આપણે રખડીએ ભુજમાં. ભુજમાં આપણે આઈના મહેલ ને સ્મૃતિવન ને એ બધું ફરી લીધું. ને અત્યારે આપણે જઈએ છીએ સફેદ રણ. જો અટાણે ભરતભાઈ ને ધરમભાઈ ને બે હેગા, કરણભાઈ. અને એને ભાઈ ચાર્જિંગ નથી ને, તો આ ચાર્જિંગ ભરે બાખા જીકી વારે આમાં બહુ હે ને. અહીં જોઈ લો અમારા ઠેલા.
આના વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો પછી જો કેવો હે ને અહીંયા હે ને અજયભાઈ અમારે સાઉન્ડ વગાડે.
સંત સુરાને સુરવીર સચ્ચા, ભજે ઈશ્વર જા નારા, નારા, નારા. જીએ કચ્છ, જીએ કચ્છ વાળા જીએ, કચ્છી બોલી ને કચ્છી માણું જીએ. જીએ કચ્છ, જીએ કચ્છ વાળા જીએ, કચ્છી બોલી ને કચ્છી માણું જીએ. વારી જાવો રે, બલિહારી જાવો રે, હો વારી જાવો રે, બલિહારી જાવો રે. મુજા ઓધવ આંગણે આયા, મેં વારી જાવો રે. મારા સદગુરુ આંગણે આયા, મેં વારી જાવો રે. એ વારી જાવો રે, બલિહારી જાવો રે, હો વારી જાવો રે, બલિહારી જાવો રે. ઓ મુજા ગુરુ આંગણે આયા, મેં વારી જાવો રે. મુજા ઓધવ આંગણે આયા, મેં વારી જાવો રે. શ્રી રામ જાનકી बैठे हैं मेरे सीने में। देख लो मेरे दिल के नगीनों में, देख लो मेरे दिल के नगीनों में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में। जय हो राम।
તો ફાઇનલી આપણે હે ને અંદર કચ્છને મેન અંદર આવી ગયા, જ્યાં રણ ઉત્સવ થાય. ધોરડા આવે તો આપણે ધોરડા સફેદ રણ હમણાં છે. હા ભાઈ, હજી તો કાંક કાંક આવે. આપણે રણ ઉત્સવ હમણાં આવીએ એટલે હું તમને દેખાડા. આમ આવીએ હજી આગળ પાછળ, આગળ પાછળ, આગળ પાછળ આવતા જોઈએ, હમણાં તમને હું દેખાડા.
मुझको कीर्ति ना वैभव ना यश चाहिए, राम के नाम का मुझको रस चाहिए। सच्चा आनंद मिले इस जीने में, सच्चा आनंद मिले इस जीने में। श्री राम जानकी बैठे हैं मेरे सीने में। श्री राम जानकी बैठे हैं मेरे सीने में। જય ધોરા.
તો ફાઇનલી સફેદ રણ આપણે પહોંચી ગયા બાકાજી. હા હા હા, સફેદ રણ એટલે કેવું પડે હો.
આની લે બ્લોગ ભણી લે બાપો જો હે લીજીએ.
આ સફેદ રણ હો, જ્યારે હિમાલયમાં આવ્યા. હા હા, જોઈ લો, હિમાલયમાં પૂગે ગયા હો સફેદ રણ. ઓહો, જ્યાં જોવો ને સફેદ સફેદ.
का वंदन किया करो जी। अगड़ बम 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 लहरी। अगड़ बम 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 लहरी। अगड़ बम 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 लहरी। अगड़ बम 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 लहरी। જય ધોરા. एक सुनो मेरे दीनानाथ की, एक सुनो मेरे भोलेनाथ की, एक सुनो मेरे दीनानाथ की।
તો ફાઇનલ હે ને આપણે ધોરડો પડી પહોંચી ગયા ને ભાઈ. ઓહો, વ્યૂ હે ને એક નંબર હો. જો ચારી કોરા પબ્લિક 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 પબ્લિક, મજા આવે છે. જો આ શું હે ખબર? જો આવું હે ધોરડામાં. જો ખારું ખારું હે એની માને, ખારું ખારું હે, મીઠું જ છે કાસું. જોતા ખરે. કચ્છી.
તો ભાઈ ફાઇનલ હે ને અમે કચ્છી લુકમાં મસ્ત મજાના ફોટા વોટા પાડી લીધા ને અહીંયા હે ને કચ્છી લુકમાં હાલે જો. અને કચ્છી લુક કહેવાય આવડા ભાઈ. કાના સાહેબ જોતા હોય તો હેલો કરી દેજો. જો તમારો આવડો ભત્રીજો.
એ વિડીયો ઉતારે, ફોટો નથી પડતો.